ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર. कैसे हो? કેમ છો બધા મિત્રો? જો વાડીએ બેઠા છીએ અને અમારે એક ટીટોડીના બચ્ચા है, वो चार बच्चा है। चार बच्चा में वो શોર કરતી है, બહુ દેકારો કરે છે. બેઠા છીએ, શેઢા સફાઈ કામ ચાલી રહ્યું છે. જો વાડીએ આવે મજા હો ભાઈ. બાકી ટીટોડી જામો પડે છે અમારે. આપણને થાય હમણાં ચાંચ મારી લેશી એવું કરી જાય. ચાર બચ્ચા હે, બાજુમાં બેઠી છે એક આ ઢગલા અડી છે, જોવું એને મજા નથી આવતી. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય હિન્દ. કેમ છો બધા મિત્રો? कैसे हो सभी लोग? Bye bye.